Mandavi તાલુકાના કોલસાણા ગામે વૃદ્ધ મહિલાને મોતને ઘાટ ઉતારનાર માનવભક્ષી દીપડાના હુમલાના પગલે વન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરીઓ હાથ ધરવામાં આવી. Mandavi તાલુકાના કોલસાણા ગામે રહેતી ખાલપીબેન ભગુભાઈ ચૌધરી, ઉંમર આશરે 75 વર્ષ હોય, જેઓ ઘરના પાછળના વાડામાં કામ અર્થે ગયા હતા. તે સમયે ઘરની પાછળના શેરડીના ખેતરમાંથી દીપડાએ અચાનક ખાલપીબેન ભગુભાઈ ચૌધરી પર હુમલો કર્યો હતો, જેમાં તેમનું મૃત્યુ થયું હતું. જેને પગલે વન વિભાગ દ્વારા ગામની આજુબાજુમાં દીપડાના આવન જાવનના વિસ્તારમાં 10 પિંજરાઓ ખોરાક સાથે મૂકવામાં આવ્યા હતા અને ડ્રોન દ્વારા કોતરના ભાગે સર્વે કરવામાં આવ્યો હતો. દીપડાના પગ માર્ગ મેળવવા અને આવન જાવનની દિશાઓ આઈડેન્ટિફાઈ કરી પિંજરા મૂકવામાં આવ્યા હતા. તેમજ માનવભક્ષી દીપડાને ટ્રેન વિલેજ ગન, બેભાન કરવાની ગન સાથે એક ટીમ તૈયાર કરી હતી. કુલ 3થી 4 ટીમો રાત્રિ અને દિવસ માટે અલગ અલગ જગ્યાએ રેસ્ક્યુ અને વધુ માનવ વસ્તીને ઈજા ન થાય જે અંગે કામગીરી હાથ ધરવામાં આવી હતી અને મરણ જનારને સરકાર નિયમ મુજબની વળતરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મુખ્ય વન સંરક્ષક Surat ના મનીશ્વર રાજા દ્વારા બનાવના સ્થળે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, RMG news, Mandvi.